રાજકોટ જિલ્લાના ઉપલેટા ગામ કે જ્યાં વિક્રમ ચોકથી ગાધા રોડ સુધી પાલિકાએ ગંદા પાણી અને વરસાદી પાણીના નિકાલ માટે સ્ટ્રોમ વોટર ડ્રેનેજ લાઇનની કામગીરી શરૂ કરી હતી. જો કે એક મહિનાથી કોઈ કારણોસર આ કામગીરી અધવચ્ચે છોડી દેવાઈ, ત્યારે અધૂરી કામગીરીના કારણે સ્થાનિકો અને વાહન ચાલકો મુશ્કેલીમાં છે. કોન્ટ્રાક્ટર એજન્સીએ ઠેર ઠેર ખાડાઓ ખોદ્યા અને છોડી દેવા, આ જ પ્રકારે ખાડાઓ ખોદીને રાખી દેવામાં આવ્યા છે, જેમાં વરસાદી પાણીનો ભરાવો થયો છે. આ રોડ પરથી પસાર થવામાં પણ સતત અકસ્માતનો ભય રહે છે. રોડ પર અનેક સ્કૂલો આવેલી હોવાથી સવારે અને બપોરે સ્કૂલે જતા અનેક વિદ્યાર્થીઓ પસાર થાય છે, ત્યારે વિદ્યાર્થીઓની સુરક્ષા સામે સવાલ ઊભા થયા. કોંગ્રેસે કામગીરી પૂર્ણ ન થાય ત્યાં સુધી ખાડા ફરતે બેરિકેડિંગ કરવામાં આવે, નહીં તો ખાડાનું પુરાણ કરવામાં આવે તેવી અનેકવાર લેખિત કે મૌખિક રજૂઆત કરી છે. જો કે આ અંગે ઉપલેટા પાલિકા પ્રમુખનું કહેવું છે કે ચોમાસાના કારણે કામગીરી બંધ કરાઈ. આરસીસીના રોડ પર ખોદકામ કરાયું હોય અને જ્યાં ખિલાસરી દેખાતી હોય ત્યાં તાત્કાલિક પુરાણ કરવાના આદેશ કરી દેવાયા છે.
ઉપલેટાના વિક્રમ ચોકમાંથી ગાજાપટ્ટી ઉપર જે રીતે ડ્રેનેજની કામગીરી છે તે છેલ્લા એક મહિનાથી બંધ હોય, જેને લઈને અહીં સ્થાનિકોમાં છે તે ભારે રોષ જોવા મળી રહ્યો છે અને પરેશાનીનો લોકો છે તે સામનો કરી રહ્યા છે. ત્યારે હું આપના સીધા દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી કે આપ જોઈ શકો છો કે આ ઉપલેટાના જે વિક્રમ ચોકથી જે ગાજાપટ્ટી રોડ કહેવાય છે, આ ગાજાપટ્ટી રોડમાં જે ઉપલેટાનું ડ્રેનેજ લાઇનની જે પાણીની લાઇનની છે તે કામગીરી છે તે શરૂ કરવામાં આવી હતી, પરંતુ આજે છેલ્લા એક મહિનાથી આ કામગીરી કોઈ કારણોસર બંધ હોય, જેને લઈને અહીં સ્થાનિકોને છે તે ભારે પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે બાજુમાં જ એક પ્રાથમિક સ્કૂલ પણ આવેલી હોય, જે નાના નાના બાળકો છે તે અહીંથી પસાર થતા હોય છે. જો આપ જે આ ખાડામાં છે તે જો આ પાણી ભરાઈ જાય અને બાળકો પડે તો તેની અકસ્માતની જવાબદારી કોણ લેશે તેવો એક સવાલ છે તે ઊભો થયો છે. ત્યારે હું આપને આ સીધા દ્રશ્યો આપ જોઈ શકો છો કે આ મોટી મોટી ખિલાહરી અત્યારે ઠેર ઠેર છે તે દેખાઈ રહી છે. ત્યારે કહી શકાય કે જે રીતે આ બાળકો પણ અહીંથી સ્કૂલે પસાર થતા હોય છે અને પરેશાનીનો સામનો કરી રહ્યા છે. ત્યારે ચોમાસામાં જો આમાં પાણી ભરાઈ જાય તો બાળકો છે તે વિદ્યાર્થીઓ સાયકલ લઈને જતા હોય, ચાલીને જતા હોય ત્યારે પડી જવાની બીક લાગી રહે છે અને મોટો અકસ્માત થવાનો ભય રહે છે. ત્યારે હું આપને આ સીધા દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી કે આપ જોઈ શકો છો કે ઠેર ઠેર જ્યાં જોવો ત્યાં આ જ પ્રકારના છે તે સળિયા દેખાઈ રહ્યા છે. ત્યારે ઉપલેટા તંત્ર દ્વારા છે તે તાત્કાલિક જો આને રિપેરિંગ કરે તેવી અહીં સ્થાનિકોની માંગ છે. નિલેશ મારું, abpasmita, ઉપલેટા.
ભૂગર્ભનું કામ ચાલુ છે, તેમાં માટીના ઢગલા તેમજ જે આવડા સળિયા દેખાય છે, ભૂંગળા અસ્ત વ્યસ્ત પડ્યા છે, જ્યાં હવે ત્યાં જે પાણા પડ્યા છે.
અહીંયા આપણે હાલવું ને એ બહુ મુશ્કેલી થાય અને નાના નાના છોકરાઓ અહીંથી નીકળે છે અને આ બહુ તકલીફની વાત છે. તો પ્રશાસને આમાં થોડુંક ધ્યાન દેવું જોઈએ.
અમે એને અનેકવાર રજૂઆત તંત્રને કરી કોઈ તંત્રના આગેવાન, નોકરિયાતો કે કોઈ પણ આ માટી ઉપાડવા માટેના કોઈ પ્રયાસો કર્યા નથી. વરસાદને લીધે ધોવાતા ધોવાતા માટી થોડી ઓછી થઈ ગઈ છે.
હરિયા દેખાતા હોય તો અમે એન્જિનિયરને પણ સૂચના આપી દીધી છે કે ભાઈ, સ્થળ તપાસ તમે કરી અને તે તાત્કાલિક સળિયાનો જ્યાં દેખાતા હોય એનો નિકાલ કરો. આગળના રોડ ઉપર અહીંયા ખોદકામ છે, એટલે આ રોડની અમારે સૂચના જ છે. શિક્ષણ સમિતિના ચેરમેનને નિકુંજભાઈ મારી બાજુમાં બેઠા છે, એને અમે પણ સૂચના આપી દીધેલી છે. એટલે આ બાજુથી બાળકોને નીકળવાની મનાઈ છે, એટલે પાછળના રોડેથી નીકળી શકે એમ છે.